આધ્યાત્મિક ગુરુ સત્ય સાંઈબાબાના જન્મના સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ જન્મ શતાબ્દી મહોત્સવને યાદગાર બનાવવા માટે સમગ્ર ભારતમાં સત્ય સાઈનાથ રથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દેશના ખૂણે ખૂણે ફરીને આધ્યાત્મિકતાનો પ્રસાર કરી રહેલો આ રથ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યો છે. ગત ત્રેવીસ ડિસેમ્બરે રાજસ્થાનની સરહદ વટાવીને આ રથ શક્તિપીઠ અંબાજી ખાતેથી ગુજરાતમાં પ્રવેશ્યો હતો, જ્યાં શ્રદ્ધાળુઓએ તેનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. અંબાજીથી નીકળીને દાંતા અને જલોત્રામાં રાત્રિ રોકાણ કર્યા બાદ ચોવીસમી તારીખે પાલનપુર અને ભાખર થઈને આજે વહેલી સવારે આ રથ બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં આવી પહોંચતા સમગ્ર વાતાવરણ સાઈમય બની ગયું હતું. આજે પચીસ ડિસેમ્બરના રોજ સવારથી જ ડીસા શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સત્ય સાઈનાથ રથ ડીસા શહેરમાં યાત્રા સ્વરૂપે નીકળ્યો ત્યારે તેમાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાયા હતા. આ રથ માત્ર ધાર્મિક પ્રચાર માટે નહીં, પરંતુ સામાજિક જાગૃતિના ઉમદા હેતુથી કાઢવામાં આવ્યો છે. રથમાં જોડાયેલા સેવકોએ હાથમાં વ્યસન મુક્તિ, દેશ સેવા અને પર્યાવરણ જાળવણી જેવા સંદેશ આપતા બેનરો પ્રદર્શિત કર્યા હતા. શહેરના મુખ્ય માર્ગો પર જ્યારે આ રથ પસાર થયો ત્યારે ઠેર ઠેર તેનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ રથ ડીસાના સાંઈબાબા મંદિર ખાતે વિરામ માટે પહોંચ્યો હતો, જ્યાં વિશેષ આરતી અને સત્સંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સત્ય સાઈનાથ રથ દ્વારા ફેલાવવામાં આવી રહેલી આ ચેતના લોકોમાં નવી આશા જન્માવી રહી છે. ડીસામાં ભવ્ય પ્રતિસાદ મેળવ્યા બાદ બપોર બાદ આ રથ પાટણ તરફ જવા રવાના થયો હતો. આગામી દિવસોમાં આ રથ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ફરીને લોકોને શાંતિ અને માનવતાનો સંદેશ આપશે. શ્રદ્ધા અને સામાજિક જાગૃતિના ત્રિવેણી સંગમ સમાન રથયાત્રાએ બનાસકાંઠાના ભાવિકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે.